વાતાવરણ કઈ છે વરસાદી.
ભલે
માણેક ચોકડી આવી ગયા, ઘૂઘરા સેન્ડવિચ બનાવવાના. હું વાત છે. આ તારીખે આપણે ચૂંટણી છે તો બધાને ઘરે ઘરે આપવા જવાની છે. વોટ ફોર મોદી. 3500ની આજુબાજુની છે. તો રામ રામ જય. આજ છે 5 મે અને રવિવાર. તો રવિવારે આપણે બધાને રજા. અને આજે વાતાવરણ કઈ છે વરસાદી અમદાવાદમાં. તો આજ સવારનું વાતાવરણ આપણે ખરાબ છે, તો આપણે વહેલા તો ઉઠી ગયા હતા, વ્લોગ આપણે કરીએ છીએ બહુ મોડો ચાલુ, કારણ કે વાગી ગયા છે 10:30. તો આજના વ્લોગમાં તો આપણે જવાનું છે પહેલાં તો એક બેગ લેવા માટે નાની આપણે, કારણ કે આપણે અમદાવાદમાં કંઈ ટ્રાવેલ કરવું તો નાની બેગ સારી રહે એના માટે. પ્લસ જવાનું છે આપણે બુટ્ટી લેવા માટે, જે મારી ખોવાઈ ગઈ છે 2 દિવસ પહેલાંની. તો હવે આજે બુટ્ટી લેવા જશું, એ હજી મળી તો નહીં, એટલે હવે ફાઇનલી નવી કરાવી લેશું. અને આજ રજા છે એટલે ધમાચકડી તો મચાવવાની જ હોય. અને આપણું જે ટ્રાવેલિંગનું હતું અમદાવાદનું, ઓલ્ડ અમદાવાદ પ્લેસવાળું, એ આપણે 7 તારીખ પછી રાખશું, કારણ કે આજ 5 તારીખ થઈ ગઈ. પરમ દિવસે આપણે ચૂંટણી, એટલે 2 દિવસ આપણે રાખી દઈશું રજા. 2 દિવસ પછી આપણે જવાના છીએ. તો જોતા રહેજો આ વ્લોગ. તો ગરમીને ધ્યાનમાં રાખીને આપણે લોકો આવી ગયા છીએ આપણા મેનેજરના ઘરે. ગરમી હતી બહુ બહાર ખતરનાક. અમે 3 તો હતા, હજી એક આવે છે, એ ગાલે સોડા પીવે છે. અમે કીધું અમે લોકો તો જાય, અમે પી લીધી. હા હા, જો આવો પંખો એક રાખવો જરૂરી છે અત્યારે ઉનાળામાં. તો આપણે બુટ્ટી લેવા જવાનો વિચાર કર્યું છે, બપોર પછી જશું. તો ત્યાં લગીને આપણે એને ઠંડી હવા ખાવું, પિક્ચર બિક્ચર જોતા રહેવું. તો આવજો. શું કરે મમ્મી?
બસ બસ, એ સારું ના લાગે.
એ કરના કરના ખા કરના.
કેમ ભાઈ?
તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે 6 અને આપણે જાય છે અત્યારે બુટ્ટી કરાવવા માટે, કારણ કે આપણા સ્પોન્સર થઈ ગયા છે રેડી.
ક્યાં કરતા ભાઈ?
જો સ્પોન્સર છે શરદબેન પટેલ. અને આ બે જો ખાવામાં થોડીક માથાકૂટ હાલે છે, તો આપણે તો આપણી કામ કરી લઈએ, બુટ્ટી કરાવી, બુટ્ટી કરાવીને આપણે જાશું બેગ લેવા. હજી એક કામ છે, પણ હવે એનું 50-50% છે, આપણે જવું બુટ્ટી કરાવવા. અને
કરીએ ને તો
બે પડવારી
તારી વીડિયો ના બનાવે તો તું આમ ઘૂઘરા સેન્ડવિચ તને આવડી હતી ને?
હે મમ્મી, લઈ આવજો તો બધું.
હા, લઈ શું લઈ આવું?
ચીઝ ને એવું લઈ આવજો.
કેટલું ચીજ જોઈએ?
ચીઝ જો હે, એમાં નકરું ચીઝ જ હશે.
બે ગલ્લા જોઈએ.
મોટા જાય બંબા.
મોટા જાય કેમ?
ભલે
માણેક ચોકડી આવી ગયા, ઘૂઘરા સેન્ડવિચ બનાવવાના. હું વાત છે.
200-200 રૂપિયા નાખ્યા હતા.
તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે બુટ્ટી લેવા માટે. એટલે આ તો પૈસા
ખાલી આજ તમને હું ટ્રાય કરાવું, પાછળથી તમને કેવું લાગશે.
જો હવે નીચે.
તો ફાઇનલી ગઈ જ આપણે આ લોકો આપણે આ ડન કરી છે અત્યારે.
ના ના, હવે જ બરાબર.
આવે છે મમ્મી, જોતો આવે છે કેમેરા?
હા, ના ના, હાથ આડો આવી જઈશ તો.
હવે આપણે આ ડન કરી છે, તો કેવી લાગે ખાસ કરીને જણાવજો.
હા, હવે આવી.
આપણે આવી ગયા તો ફાઇનલી થઈ ગઈ આપણી ખરીદી ડન સોનાની. તારે આપણું ઘરની જ્વેલર આ ડન કરી આપણે. ચાલો હવે હું જાઉં ઘર ભેગો, તમે જાઓ શાક માર્કેટમાં. ચલો ટાટા. મમ્મી જાય અહીંથી નામ ને હું જઈ અહીંથી નામ. તો ચૂંટણી પંચમાંથી ના બધાના કાગળિયા આવ્યા છે, કારણ કે 7 તારીખે ને કયો આ પાછળનો ઓમનો ખ્યાલ નહીં. તો આ બધાને કાપલિયું આવી કઈ તારીખે? 7 તારીખ છે ને? હા, 7 તારીખે આપણે ચૂંટણી છે, તો બધાને ઘરે ઘરે આપવા જવાની છે. Vote for Modi. કોનો છે? બીજેપી વાળા. હવે ફાઇનલી આપણે લોકો આવી ગયા સફારીના શોરૂમમાં. હું અને જાડુ આવ્યા છીએ, અમારો મિત્ર. તો આપણે લેવાની છે આવી નાની બેગ. તો વાતચીત કરી લે પહેલાં. અહીંયા તો મોટી સાઈઝની છે, આપણે આવડી સાઈઝ નહીં જોતી, આ સાઈઝ બરોબર છે. આ આપણે બજેટ બહાર જાય છે, 3500ની આજુબાજુની છે. તો આપણે બીજી જગ્યાએ તપાસ કરશું, જોઈએ. ચલો ભાઈ, thank you. તો મેન વસ્તુ જ ભૂલી ગયા હતા, ચીઝ લાવવાનું. ના કરવાની કરી, અત્યારે ચીઝ લેવા ગયો તો વાગી ગયા 8:30. પેલા આલુ મટરનો આવી જાય, પછી બધા કચુંબર મિક્સ. શું આવે કચુંબરમાં, વેજીટેબલમાં?
વેજીટેબલ, કાકડી, ટમેટું, ડુંગળી.
જોરથી બોલો ને.
કાકડી, ટમેટું, ડુંગળી, કેપ્સિકમ ને ચીઝ, ચાટ મસાલો.
હા, અને આ ચીઝ નાખી દેવાનું ચકાચક, આ લીલી ચટણી અને ચાટ મસાલો આટલો નાખી દેવાનો. એ નાખ નાગરી નાખે, આના ઉપર મેલ દેવાનું, આના ઉપર ઢાંકીને બનાવવાની. એક તો બનવા મેલ દીધી છે, આવી રીતે મેલ દેવાની. હવે આ મશીનમાં કદાચ આ મશીન ના હોય તો ઓલું હાલે, ગેસ વાળું દોડે, એ તો વધારે દોડે. અને આ બનાવીને ખાજો બોસ, એક નંબર સેન્ડવિચ બનશે, બહુ મજા આવે ખાવાની. અમે તો આ જ બનાવડાવીએ, જ્યારે પણ બનાવડાવીએ ને ત્યારે.
પનીર, પનીર તો ભૂલી ગયા.
હે પનીર, જો પનીર ભૂલી ગયા, કઈ નહીં, હાલશે નેક્સ્ટ ટાઈમ.
નાખ્યું.
छोटी सी मुसीबत जो की है, हमारी लाइट पिछले 2 घंटे से नहीं है। पाजी बैठे हुए एसी की सर्विस करने के लिए, लाइट आने का नाम नहीं ले रही है।
આપણું અડધું બટકું.
हमने करनी है एक्सरसाइज, एक्सरसाइज करके रेडी होंगे, बाइक लेके जाएंगे। आज हम करने के वाले आज हम अपनी नई बाइक में लगवाने वाले हैं नया एग्जॉस्ट।
કેવી લાગી? હવે આપણા વ્લોગ ચાલુ કર્યા આપણા ગુરુજીના.
आज तो साउंड आएगा ना, आज आज काम कंप्लीट हो जाना चाहिए। मासूम ने बोलता 1-1:30 बजे कंप्लीट होगा, लेकिन मेरे को लग रहा है 1-1:30 बजे लेंगे, 2, 2:30, 3 बजे तक।
કોણ કોણ ઓળખે આને કોમેન્ટ કરીને બતાવજો.
તો ફાઇનલી એ ખાઈ પીને થઈ ગયા રેડી, ફાંદો ભરાઈ ગયો ચકાચક. તો આજે કાંઈ વ્લોગમાં ખાસ હતું નહીં. આપણે ગયા હતા બુટ્ટી લેવા માટે, ગયા હતા બેગ લેવા માટે, તો બેગ આપણને મળી નહીં અને આપણે હવે લેવી પડશે ઓનલાઈનમાં, કારણ કે આપણી પાસે આવવાનું છે વાઉચર 700-800 રૂપિયાનું, પ્લસ ઉપરના જે થાય એ નાખી દેવું. તો આપણો વ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ, કારણ કે હવે થઈ ગઈ છે રાતના 9:30. એટલે હવે ક્યાંય જવાનો કંઈ પ્લાન છે નહીં, કારણ કે અડધા ફ્રેન્ડ બહાર ગયા એટલે. નકર એક જગ્યાએ જવાની હતી, સરપ્રાઈઝ આપવાની હતી, કારણ કે અત્યારે રિફિલ કરી દઈશ તો એ વિડીયો વાયરલ થવાનો ચાન્સ છે ને, એટલે તો આપણે જવાનું રાખ્યું કેન્સલ થઈ. હવે નેક્સ્ટ ટાઈમ જોઈએ ક્યારે બને. તો તમને લોકોને વિડીયો ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો આપણને ફૂલ. તો આપણે મળીએ નવા એક વ્લોગ સાથે, ત્યાં લગીન રામ રામ, જય શ્રી કૃષ્ણ.